નમસ્કાર મિત્રો, આજે હું એક વસ્તુ જે લઈ આવ્યો છું એ તમારી જ મને જે રાય આપેલી હતી ને એના વિશે જ વાત કરવી હતી. વાત કંઈક એમ છે કે કસ્ટમરો આખા સુરત સિવાય આખા ગુજરાતમાંથી, અમદાવાદથી અને રાજકોટથી, આખા સૌરાષ્ટ્ર, કચ્છ, હેઠ માટાને મઢ ત્યાંથી કસ્ટમરો આવે છે અને કેસરિયામાંથી પસંદગીનું પોશાકો અને કપડાં ખરીદે છે. કેસરિયા ટેક્સટાઇલ કંપની એક જ છત નીચે લેડીઝ માટે 100% A to Z બધી જ વેરાયટીઝ તમને મળી જાય. ફક્ત સાડી જ નહીં, સાડીને સાથે જે તમને જરૂરત હોય, બ્લાઉઝ છે, પેટીકોટ છે, અસ્તર છે, ફોલ છે, એ બી તમારી સામે મળી જશે અને એ પણ બિલકુલ વ્યાજબી ભાવે. અને મિત્રો, તમને એ કહી દઉં કે આ બધું કેસરિયાએ જ બનાવેલું છે. 1977ની સાલથી આ માર્કેટમાં છે અને A to Z તમને આપે છે. એક આ કારણ છે કેસરિયા સાથે જોડાવાનું અને બીજું એક તમને કારણ એ છે કે જે મારા મિત્રોએ જ મને કહ્યું છે, જ્યારે એ લોકો આખા ગુજરાતમાંથી અહીંયા આવ્યા ને ત્યારે એ લોકોએ જ મને એમ કહ્યું કે સર, અમારો આવવાનું સાચું કારણ આ છે. ખેર, મારો વિડીયો જોઈને તો આવે જ છે, પણ સાથે સાથે એક બીજી વસ્તુ મગજમાં રાખીને આવે છે. એ લોકો એમ કે છે કે અમે gujarati છીએ, બહુ જ કેલ્ક્યુલેટિવ છીએ, અમે એમને એમ નીકળી નથી પડતા, વિચારીને આગળ વધીએ છીએ. હવે મિત્રો, એ લોકોના કહેવા પ્રમાણે શું છે ખબર છે કે સુરત આવે છે ને તો કેસરિયાની મુલાકાત લીધા પહેલા એ લોકો સુરતમાં હોલસેલર ને મેન્યુફેક્ચર જેટલા છે ને બધાનો સંપર્ક સાધી, ત્યાં સર્વે કરી અને વ્યવસ્થિત ભાવ, કપડાની ક્વોલિટી બધું ચેક કરીને અહીંયા આવે છે અને પછી આગળ વધે. અહીંયા કેસરિયા આવે છે પછી એ લોકો અહીંયા બી સર્વે કરે. બોડી લેંગ્વેજથી ખબર પડી જાય કે એ લોકો ટીમ બનાવીને આવતા હોય ને, જ્યારે કોઈ બી સાડી કે એ લોકોને લહેંગા કે કોઈ બી કુર્તી કે એ લોકોને ડ્રેસ મટીરિયલ બતાવીએ છીએ ને, ત્યારે એ લોકોની આંખમાં ચમક દેખાય છે અને એકબીજા સામે ભમર ઊંચી કરીને જોયે. ત્યારે મેં એક મિત્રને પૂછ્યું કે મિત્ર, તમે આ ગમી એટલા માટે ભમર ઊંચી કરીને સામસામે જોયું કે તમને મોંઘી લાગી કે તમને ન પસંદ પડી એટલા માટે આ બોડી લેંગ્વેજથી તમે ઈશારા કર્યા? તો મને કહે કે સર, તમે માનતા હો તો માનજો, પણ Kesaria textile company, Millennium Textile Market number 1, Ring Road, B wing, 3031 અને 3032માં એવા વસ્ત્રો મળે છે કે જે સુરતમાં બીજે ક્યાંય મળતા જ નથી. ડિઝાઇન, કલર, પેટર્ન, ક્વોલિટી અને સોનામાં સુગંધ જેવી વાત, આટલી બધી વસ્તુ અમને મળે છે એ પણ એકદમ વ્યાજબી ભાવમાં. મિત્રો, તમે સમજ્યા ને? આખા ગુજરાતીઓ જે છાશ પણ ફૂકી ફૂકીને પીનારી વ્યક્તિ છે એ પણ અહીંયા કેવા આવીને આ વસ્તુ પોતાના ખુલ્લા મોઢે કહી દે છે કે અમે આ કારણથી આવી છીએ. જી મિત્રો, આ વસ્તુ મારે તમને કહેવાની હતી કે કેસરિયામાં નો ડાઉટ સારી ક્વોલિટીની વસ્તુ સસ્તા ભાવે મળે જ છે, એગ્રીડ, હું તમારો ભેગો છું એમાં. પણ સાથે સાથે સુરત, અમદાવાદ કે દિલ્હી કે બેંગ્લોર તમને ક્યાંય આ વસ્તુ નહીં મળે એ વસ્તુ તમને કેસરિયામાંથી મળશે. અહીંની સાડી, અહીંના લહેંગા બધા યુનિક, નવી જ પ્રકારના હોય છે, નવી જ કલર, નવી જ પેટર્ન હોય છે. દોસ્તો, આ વીડિયો તમે જરૂરથી લાઈક કરજો અને આ વીડિયો બીજી વાર જોઈને સ્ક્રીન પર લાગેલા નંબર પર સંપર્ક કરો અને કેસરિયા પરિવારના સદસ્ય થઈ જાઓ. રજા લઉં, આવજો.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।